નમસ્કાર, હું યશ, News eighteen Gujarati પર આપનું સ્વાગત છે. હાલ મહત્વપૂર્ણ સમાચારો. કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને ગુજરાત હાઈકોર્ટ તરફથી રાહત મળી છે. એસપી નીરજ બડગુજરે અલ્પેશ વિરુદ્ધ કરેલી ફરિયાદની ટ્રાયલ ન ચલાવવા હાઈકોર્ટે આદેશ આપ્યો છે. આ કેસમાં અલ્પેશ ઠાકોરે કરેલી રિવિઝન અરજી પર ત્રણ સપ્તાહમાં નિર્ણય લેવાનો પણ હાઈકોર્ટે આદેશ આપ્યો છે અને જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી બદનક્ષીના કેસની ટ્રાયલ ન ચલાવવાનો પણ આદેશ આપ્યો છે. દારૂબંધી મામલે અલ્પેશ ઠાકોરના નિવેદન બાદ એસપી નીરજ બડગુજરે તેમની સામે બદનક્ષીની ફરિયાદ કરી હતી. આગળ વધીએ, વીએસ હોસ્પિટલ બચાવવા માટે કોંગ્રેસે મૌન રેલી નીકાળી હતી. કોંગ્રેસે કોચરબ આશ્રમથી વીએસ હોસ્પિટલ સુધી રેલી કાઢી, જેમાં કોંગ્રેસ કાળા કપડાં પહેરીને બેનર સાથે વિરોધ વ્યક્ત કર્યો, જેમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડા સહિતના નેતાઓ જોડાયા હતા અને વીએસના ખાનગીકરણને લઈને સરકારની ટીકા કરી હતી.
સરકાર પાસે અમારી સ્પષ્ટ માગણી છે કે આધુનિકરણ કરો એની સામે વાંધો ના હોઈ શકે, સુવિધા વધારો એની સામે વાંધો ના હોઈ શકે, પણ સુવિધા વધારવાના નામે ખાનગીકરણ કરી અને ગરીબ મધ્યમ વર્ગના લોકોને મોંઘી આરોગ્યની સેવા પૂરી પાડવાનું તમારું જે ષડયંત્ર છે એની સામેનો કોંગ્રેસનો વિરોધ છે અને આજે આ પદયાત્રાથી વિરોધ કરી રહ્યા છે.
આગળ વધીએ, રાજકોટમાં કરચોરો માટે મહાનગરપાલિકાએ અપનાવ્યો છે એક નવો આઈડિયા અને તે યુક્તિથી કરચોરોને સતાવી રહ્યો છે બદનામીનો ડર.
રાજકોટ કોર્પોરેશનની નવી યુક્તિ, ટેક્સ વસૂલવા ટેકનોલોજીનો સહારો. હવે થશે ટેક્સ બાકીદારો શર્મસાર. એલઈડી સ્ક્રીન પર મુકાશે બાકીદારોના નામ. રાજકોટ કોર્પોરેશને ટેક્સ ચોરને ખુલ્લા પાડવા માટે નવતર પ્રયોગ હાથ ધર્યો. શહેરમાં ઠેર ઠેર મૂકી દીધા એલઈડી, તેમાં કરચોરોના નામ લખાયા, જેથી કરચોરી કરનારાઓના નામ સામાન્ય જનતા પણ વાંચી શકે. આ કરચોરોને એમ હતું કે રાજકોટ કોર્પોરેશન તેમનું કશું નહીં બગાડી શકે, એટલે ટેક્સ ચોર ટેસથી બેઠા હતા. પણ બારણે ટકોરા મારીને કોર્પોરેશને કરચોરીમાં અવ્વલ એવા લોકોને ખુલ્લા પાડ્યા અને સંકેત આપી દીધા કે ટેક્સ ભરો, નિયત બદલો, કારણ કે શહેરનો વિકાસ ટેક્સના નાણાંથી જ થાય છે. એટલે ડિજિટલ ઇન્ડિયાના નારા સાથે એલઈડી સ્ક્રીન પર પ્રાથમિક તબક્કે પાંત્રીસ જેટલા મોટા બાકીદારોના નામ જાહેર કરી દેવાયા.
એટલે ઘણા બધા જે ટેક્સ ડિફોલ્ટર્સ છે એમાંથી પેમેન્ટ કરી આપવામાં આવ્યું છે. એ આગામી દિવસોમાં વધારે વધારે ટેક્સ ડિફોલ્ટર્સ જે છે એમનું નામ આપણે કરીશું અને જરૂરિયાત પડશે તો ઇવન જે છે એ તમામ લોકોનું નામ જાહેરમાં આવ્યા પછી આપણને આવકમાં પણ વૃદ્ધિ થયું છે.
ટેક્સ ચોરીની રકમ લાખો રૂપિયામાં સામે આવી. કોર્પોરેશનના નવતર પ્રયોગને કારણે હવે બાકીદારો કોર્પોરેશનનો સંપર્ક કરી ટેક્સની બાકી રકમ ભરપાઈ કરી દેવાની તૈયારી દર્શાવી રહ્યા છે.
એક કરોડથી વધારે જે છે એમાં પાંત્રીસ જણા હતા અને પાંત્રીસ જણાના સામે આ કાર્યવાહી કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં સીલિંગનું અને તમામ કાર્યવાહી કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે.
કરચોરીમાં અવ્વલ એવા વ્યક્તિઓના બારણે ડિજિટલાઇઝેશનથી ટકોરા મારનાર રાજકોટ કોર્પોરેશનના નવા કિમિયાની ચર્ચા શહેરભરમાં થઈ રહી છે, ત્યારે બાકીદારોને યોગ્ય સમયે ટેક્સ ભરપાઈ કરવા કોર્પોરેશનની આ યુક્તિએ એક લાલ સિગ્નલ આપી દીધું હોય તેમ લાગે છે. Harin Matravadiya, news eighteen Gujarati, Rajkot.
આગળ વધીને હવે વાત કરીએ ટેસ્ટના રિયાલિટી ટેસ્ટની. ઉત્તરાયણના પર્વને લઈને રાજ્યનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે અને મીઠાઈ અને ફરસાણના વેપારીઓને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે વડોદરામાં સતત બીજા દિવસે આરોગ્ય વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી, જેમાં ઊંધિયું અને જલેબી સહિતની વસ્તુઓના નમૂના લઈને ચકાસણી હાથ ધરાઈ હતી. ઉત્તરાયણને લઈને શહેરના ચાર ઝોનમાં આ તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે.
ચેકિંગમાં આપણે જે એના રો મટીરિયલ છે, ઊંધિયું જે બને છે એને ઊંધિયું, જલેબી જે બને છે એને કલર રખાય છે, સેકરીન નાખે છે કેમ, ચીક્કીમાં પણ એ લોકો જે કલર એડ કરતા હોય છે અથવા સેકરીનનું એડ, ગોળ કે ખાંડની જગ્યાએ સેકરીન, એની ચકાસણી પર નમૂના પણ લેવામાં આવે છે. ત્યારબાદ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં એના નમૂના મોકલ્યા બાદ રિપોર્ટ આવે બધી કાયદેસરની કાર્ય કરવામાં આવતી હોય છે. અને આ આ કાર્યવાહી અમારે રૂટીનમાં પણ કાર્ય થતી હોય છે. તહેવારના ટાઈમે ખાસ વધારે વેચાણ થતું હોય છે અને તકેદારી રૂપે અમે એડવાન્સમાં કાર્યવાહી આ મુજબની કરતા હોય છે.
ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈને આજે બીજા દિવસે પણ વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા જે અલગ અલગ ચાર ઝોનની અંદર ચકાસણી જે છે તે ચાલુ રાખવામાં આવી છે. ખાસ કરીને ચીકી, જલેબી અને ઊંધિયું જે છે તેની આ પર્વની અંદર ઘણી જ ડિમાન્ડ રહેતી હોય છે, ત્યારે અખાદ્ય પદાર્થો જે છે તેનું બજારમાં વેચાણ ના થાય અને લોકોના આરોગ્ય સાથે કોઈ ચેડા ના થાય તેના માટે ખાસ તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગની ટીમ જે છે તે અત્યારે ખાસ જે ઉત્પાદન જે થાય છે જલેબી, ઊંધિયું અને ચીકીની, ત્યાં જે અલગ અલગ જે ચીજ વસ્તુઓ વાપરવામાં આવે છે અને કેટલી સ્વચ્છતા છે, કેટલી ચોકસાઈ સાથે અહીંયા આગળ જે સ્વચ્છતા જાળવવામાં આવે છે તેની પણ અત્યારે અહીંયા આગળ ચકાસણી કરવામાં આવી રહી છે. અત્યારે અમે લોકો જે ઓલ્ડ પાદરા રોડ ઉપર જે ફરસાણની જે દુકાન છે તેના રસોડા ઉપર એક News eighteen Gujarati દ્વારા રિયાલિટી ચેક હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે બટાકા જે છે તેનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે તેના નમૂના પણ આરોગ્ય વિભાગે લીધા છે. જે તેલ જે છે, જે તેલ વાપરવામાં આવે છે તેલનો ઉપયોગ વારંવાર તો થતો નથી ને, તેની પણ ચકાસણી હાથ ધરવામાં આવે છે અને ખાસ કરીને જે સ્વચ્છતા કેવી રાખવામાં આવે છે. આમ વડોદરામાં અલગ અલગ ચાર ઝોનની અંદર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જલેબી, ઊંધિયું અને ચીકીના નમૂનાઓ પણ લેવામાં આવ્યા છે, જેથી ઉત્તરાયણના પર્વમાં જે ખાસ કરીને આ જે ખાદ્ય જે ચીજ વસ્તુઓ જે વેચાતી હોય છે તેમાં એવી કોઈ અખાદ્ય પદાર્થોનો ઉપયોગ ન થાય કે જેથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય. કેમેરામેન અંકિત ગોન્સીકર સાથે ફરીદ ખાન, News eighteen Gujarati, Vadodara.
તો આ વખતે શાકભાજીના ભાવ પણ ગત વર્ષ કરતાં ઓછા છે, પરંતુ ઉત્તરાયણ પર્વમાં ખાસ આરોગાતા ઊંધિયાના ભાવમાં ઘટાડો થવાના બદલે વધારો થયો છે. જલેબીના ભાવ પણ વધ્યા છે. ગત વર્ષ કરતાં ઊંધિયાના ભાવમાં સિત્તેરનો અને જલેબીના ભાવમાં ચાળીસ રૂપિયાનો વધારો છે. ગત વર્ષ કરતાં ઊંધિયા અને જલેબીના ભાવ શહેર પ્રમાણે જો જોઈએ તો અમદાવાદમાં ગત વર્ષે ઊંધિયાનો ભાવ સાડી ચારસો હતો, જ્યારે આ વર્ષે પાંચસો વીસ છે. જલેબીનો ભાવ ગત વર્ષે સાતસો હતો, જે આ વર્ષે સાતસો ચાળીસ છે. અમદાવાદના જૂના શહેર બજારમાં ઊંધિયાનો ભાવ ગત વર્ષે અઢીસો હતો, જે આ વર્ષે વધીને બસો એંશી થયો છે. તો જલેબીનો ભાવ પાંચસોમાંથી પાંચસો વીસ થયો છે. વડોદરામાં ઊંધિયાનો ભાવ ગત વર્ષે બસો વીસ હતો, જે આ વર્ષે વધીને બસો ચાળીસ જેટલો થયો છે. તો જલેબીનો ભાવ પાંચસો રૂપિયા હતો, જે વધીને પાંચસો વીસ. તો ચીકીના ભાવમાં પણ ધરખમ વધારો થયો છે. ચીકીનો ભાવ બસો રૂપિયા હતો, જે વધીને બસો પચાસ થયો છે. તો આ તરફ અમદાવાદમાં પણ ઊંધિયું અને જલેબીના ભાવ આસમાને છે. જો કે કોઈ પણ તહેવાર હોય, ખાણીપીણીના શોખીન એવા અમદાવાદીઓ માની રહ્યા છે કે ગમે તેટલા ભાવ હોય પણ ઊંધિયું જલેબી તો ઝાપટીશું જ. બીજી બાજુ વેપારીઓ કહી રહ્યા છે કે ગત વર્ષની સરખામણીએ મોંઘવારી વધતા ઊંધિયું જલેબી પણ મોંઘા થયા છે.
આવતીકાલે એનો બે દાડા પછી ખબર રિઝલ્ટ પર ખબર પડે કે કેટલું જાય. અત્યારથી આપણે કહી ન શકીએ, પણ જેવા ધારણા કરતાં બહુ ઓછો પ્રમાણે છે વેપાર, એનો બહુ ઓછો છે વેપાર, માઇનસ છે.
શાકભાજીના ભાવ અત્યારના ઘટ્યા છે કે
શાકભાજીના ભાવ તો અત્યારે છેલ્લા બે દાડાથી વધી જાય છે. છેલ્લા તહેવાર આવે એટલે ભાવ વધે છે. લીલો અત્યારે બસો રૂપિયા છે.
એમાં એકચ્યુઅલી થોડી શાકભાજી મોંઘી છે, પ્લસ પછી થોડા કારીગરોના જે બહારથી આવે છે એમના કોસ્ટિંગ વધી ગયા છે, પ્લસ ડીઝલના ને બધાના ભાવ વધી ગયા થોડો, એટલે ભાવ વધારો છે.
દર વર્ષે અમે ઊંધિયું ને જલેબી ઉત્તરાયણના દિવસે લાવીએ છીએ, પણ દર સાલ કરતાં આ વર્ષે ઊંધિયાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા વધારે છે ને જે ક્વોલિટી જોઈએ એ ક્વોલિટીમાં હવે આવતું નથી.
અમદાવાદીઓ તહેવાર મનાવવાના શોખીન હોય જ છે, પરંતુ તેની સાથે સાથે ખાવાના પણ ખૂબ જ શોખીન હોય છે. ત્યારે તહેવારની સાથે સાથે અમુક વાનગીઓ ખાવી પણ એ અમદાવાદીઓના લોહીમાં રહેલું છે. ત્યારે ખાસ કરીને ઉત્તરાયણ આવી રહી છે ત્યારે ઊંધિયું અને જલેબી ખાવાનું ખૂબ જ પ્રચલિત છે. ત્યારે આપણે પૂછીશું કે આ વખતે તે ઉત્તરાયણ આવી રહી છે, ઊંધિયું અને જલેબી જે છે કેવી રીતે તમે તહેવાર ઉજવશો અને ઊંધિયું અને જલેબી વિશે તમે શું કહેશો? આ વખતે થોડા ભાવ પણ વધ્યા છે.
ભાવ ગમે એટલા વધે પણ ઊંધિયું ને જલેબી એટલે અમારો અમદાવાદીઓનો તો ખાસ પ્રિય ફેવરિટ આઇટમ છે. અમે ગમે એટલા ભાવ વધે પણ ઊંધિયું જલેબી ખાધા વગર અમે રહી શકતા નથી. દર રવિવારે અમે ઊંધિયું જલેબી અમે ખાઈએ જ છીએ. બરાબર, વીસ ત્રીસ રૂપિયા કિલો વધારો થયો છે ઊંધિયામાં, પણ તેમ છતાં અમે ઊંધિયું મજા માણીએ છીએ. દર ઉત્તરાયણે, દર રવિવારે અમે મજા માણીએ છીએ. મજા આવે છે ઊંધિયું ખાવાની એટલે.
આ તો ખાસ કરીને વાત કરી કે ઊંધિયાનો અને જલેબીનો ભાવ જે છે એમાં નજીવો વધારો થયો છે, પરંતુ ભાવ વધારાને અને ભાવ વધારો થયો હોવા છતાં પણ લોકો ઉત્તરાયણની સાથે સાથે ઊંધિયા અને જલેબીનો સ્વાદ તો માણશે જ. કેમેરામેન હર્ષિત શાહ સાથે ભાવિક આચાર્ય, News eighteen Gujarati, અમદાવાદ.
આગળ વધીએ, છોટાઉદેપુરના આંતરરાજ્ય બાળ તસ્કરી મામલે વધુ એક ઘટસ્ફોટ થયો છે. મધ્યપ્રદેશ પોલીસે વધુ એક બાળક રિકવર કરી પાલક પિતાની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર એવા શૈલુ રાઠોરે રિમાન્ડ દરમિયાન પોલીસને માહિતી આપતા ચાર મહિનાનું બાળક ધાર જિલ્લાના ગુજરી ગામના નિસંતાન એવા ગોવિંદ માલુ પાસેથી કબજો મેળવ્યો છે, જે બાળકને એક લાખમાં વેચાયો હોવાનું બહાર આવ્યું છે. અત્યાર સુધીમાં રિકવર કરાયેલા બાળકોની સંખ્યા ચૌદ જેટલી થવા પામી છે, જ્યારે આરોપીઓની સંખ્યા અઠ્યાવીસ જેટલી થઈ છે. માસ્ટર માઇન્ડ શૈલુ રાઠોડ અને ડોક્ટર રાજુ સહિત અઠ્યાવીસ આરોપીઓ જેલમાં સજા કાપી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હજુ પણ નવા ઘટસ્ફોટ સાથે વધુ બાળકો રિકવર થાય તેવી શક્યતા છે. નર્મદામાં અનાજ અને કરિયાણાની દુકાનમાં ખરીદીના બહાને આવેલા ગઠિયાએ મોબાઈલની ચોરી કરી છે. અનાજ અને કરિયાણાની દુકાનમાં ખરીદીના બહાને આવેલા ગઠિયો મોબાઈલ મારીને છૂમંતર થઈ ગયો છે. જો કે મોબાઈલ ચોરીનું સમગ્ર કારસ્તાન સીસીટીવીમાં કેદ થયું છે અને એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. અમરેલીમાં બનાવટી ચલણી નોટો ઝડપાઈ છે. અમરેલી એલસીબીએ ઇકો કારમાંથી બે લાખ એકવીસ હજારની નકલી નોટો સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બે હજારથી લઈને દસ રૂપિયા સુધીના દરની બનાવટી નોટો ઝડપાઈ છે. પોલીસે બે આરોપીઓ સાથે કલર પ્રિન્ટર મશીન સહિત બે લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ પૈકી એક જૂનાગઢના મેંદરડાનો અને બીજો રાજસ્થાનનો હોવાનું સામે આવ્યું છે. અમરેલી એલસીબીએ બનાવટી ચલણી નોટોના મૂળ સુધી પહોંચવાની કવાયત પણ હાથ ધરી છે. બનાસકાંઠામાં એક પ્રેમીને અડધી રાત્રે પ્રેમિકાને મળવું ભારે પડ્યું. લાખણીના ડોડિયા ગામે પ્રેમી અડધી રાત્રે પ્રેમિકાને મળવા ગયો અને સ્થાનિકોને હાથે ઝડપાઈ ગયો. ઝડપાયેલા પ્રેમીને ઝાડ સાથે બાંધી તેનું મુંડન કરી અને માર મારી તેની ખૂબ આગતા સ્વાગતા કરાઈ. મોડી રાત્રે પ્રેમિકાને મળવા આવેલા યુવકને પકડીને ઝાડ સાથે બાંધી તેને તાલિબાની સજા અપાઈ. પ્રેમિકાને મળવા ગયેલા યુવકને માથે મુંડન કરાયાનો વીડિયો વાયરલ થયો છે. મહત્વનું છે કે જિલ્લામાં અવારનવાર આવી અનેક ઘટનાઓના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જો કે આ મામલે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ.
આગળ વધીએ તો પનામાની ગ્લોરી સ્કાય શિપના ક્રૂ મેમ્બરને ઈજાઓ થતા એકસો આઠ બોટ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. આપને જણાવીએ કે વિદેશી શિપના ક્રૂ મેમ્બરને ઈજાઓ થઈ હતી ત્યારે પોરબંદરથી છ નોટિકલ માઇલ દરિયામાં જઈ એકસો આઠની ટીમે પ્રાથમિક સારવાર આપી હતી. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ડાંગના સુબીર તાલુકાના ઝરણ ગામે દીપડાએ દેખા દેતા ગામ લોકો ભયભીત બન્યા છે. વિસ્તારમાં દીપડાની ચહેલપહેલ જોવા મળી છે અને દીપડાએ બકરાનું મારણ પણ કર્યું છે. તે સ્થિતિમાં ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. આગળ વધીએ, ગીર સોમનાથમાં વનરાજનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. બે નર સિંહની મસ્તી કેમેરામાં કેદ થયા છે. ગીર જંગલના ડાલામથ્થાની મસ્તીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. એક ખેડૂતે પોતાના કેમેરામાં દ્રશ્યો કેદ કર્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વડોદરામાં ગોત્રી તળાવ પાસે પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું છે. લીકેજના પગલે હજારો લીટર પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે. જ્યારે લીકેજના કારણે પાણી ભરાવાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે આશ્ચર્યની વાત એ છે કે કોર્પોરેશનની પાણીની ટાંકીની બાજુમાં લીકેજ થયું હોવા છતાં સમસ્યા ઠેરની ઠેર છે. દેશનો પ્રથમ વાઈફાઈ તાલુકો એટલે ખેડબ્રહ્મા, પરંતુ અહીંના પોશીનામાં ન તો મોબાઈલ નેટવર્ક પકડાય છે કે ન ઇન્ટરનેટની સ્પીડ આવે છે. સરકારી કામો માટે ડુંગર પર ચઢીને વાંસને બનાવાય છે ટાવર. જોઈએ ગતિશીલ ગુજરાતની લથડિયા ખાતી પરિસ્થિતિ.
ડુંગર પર વાંસ અને વાંસ પર રાઉટર. આ દ્રશ્યો છે વિકાસશીલ ગુજરાતના એ તાલુકાના કે જેને દેશનો પ્રથમ વાઈફાઈ તાલુકો જાહેર કરાયો હતો તે ખેડબ્રહ્મા. અહીંના પોશીનામાં આયુષ્માન ભારતની કામગીરી કરવા આવેલ કર્મચારીઓને રજિસ્ટ્રેશન માટે ચડવું પડ્યું ડુંગર પર, એ પણ સાથે ઇન્ટરનેટ સહિતનો સામાન લઈને.
ટુ જી, થ્રીજી અથવા ફોરજી જેવી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થાય તો આ જે એન્ટરનેન્સ જે છે તે સરસ રીતે પૂરી શકાય અને સારી રીતે કાર્ય કરી શકાય.
ડુંગર ઉપર રાઉટરને અમે એક લાકડાની દંડી ઉપર ઊભું રાખવું પડ્યું હતું. લાકડાની દંડી ઉપર લગાવીને પછી એની કોમ્પ્યુટરમાં નેટવર્ક કનેક્ટ કરવું પડ્યું હતું અને એ રીતે અમારા વીએલઈએ લાભાર્થીઓને લાભ આપ્યો હતો.
ભારતમાં કેન્દ્ર સરકારે આયુષ્માન ભારત કાર્ડની શરૂઆત કરી છે, જેના રજિસ્ટ્રેશન માટે ઇન્ટરનેટની જરૂરિયાત વધુ હોય છે. પરંતુ ખેડબ્રહ્મામાં નેટની સ્પીડ ન મળતા સીએસસીના તમામ કર્મચારીઓ તેમના કમ્પ્યુટર સેટને લઈને ડુંગર પર મહામુસીબતે પહોંચ્યા. પંદર ગામડાઓ માટે ડુંગર પર કામગીરી, ડુંગર પર ડોંગલ થકી કામગીરી. પૂરતી સ્પીડના અભાવે કેમ્પના કર્મચારીઓને ડુંગર પર વાંસને ટાવર બનાવી ઇન્ટરનેટની સ્પીડ મેળવી કામગીરી કરવાની નોબત આવી.
નેટવર્ક ના મળતા અમારા કોમન સર્વિસ સેન્ટરના વીએલઈ મિતુલભાઈએ ડુંગર ઉપર કેમ્પનું આયોજન કરી અને પબ્લિકને વેરિફિકેશન કરવામાં મદદ કરી હતી, જે અંતર્ગત દિવસ દરમિયાન બસો પચાસથી વધુ લાભાર્થીઓએ આ યોજના અંતર્ગત વેરિફિકેશન કરાવી અને લાભ મેળવ્યો હતો.
ઇન્ડિયાને ડિજિટલ બનાવવાની વાતો વચ્ચે અહીંની એકતાળીસ શાળાના બાળકોને ખબર નથી કે ઓનલાઈન અને ડિજિટલ શું છે. ત્યારે સવાલ હવે એ ઊભો થાય છે કે ખેડબ્રહ્મામાં આઈસીયુમાં પહોંચેલી વાઈફાઈની સ્પીડની રિકવરી ક્યારે થશે? Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
આગળ વધી ઓસ્ટ્રેલિયા સામે મેન ઓફ the series બનતા ચેતેશ્વર પુજારાએ પારિવારિક ઉજવણી કરી. ઓસ્ટ્રેલિયા સામે Cheteshwar man of the series બનતા મોડી સાંજથી જ ઉજવણીનો માહોલ સર્જાયો હતો અને ચેતેશ્વર પુજારાએ પરિવાર સાથે કેક કાપી અને જીતની ઉજવણી કરી હતી, જેમાં પિતા અરવિંદ પુજારા, પત્ની સહિત દીકરી હાજર રહ્યા હતા. આગળ વધીએ, પોરબંદરના રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ ખાતે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિની ઉજવણી કરાઈ. પોરબંદર જિલ્લા યુવા ભાજપ ટીમે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી નમન કર્યા હતા. સ્વામી વિવેકાનંદની આજે એકસો છપ્પનમી જન્મ જયંતિ છે અને પોરબંદર સાથે સ્વામીજીનો ગહેરો નાતો રહેલો છે. જે જગ્યાએ સ્વામીજીની પ્રતિમાનું મેમોરિયલ બનાવાયું છે ત્યાં સ્વામીજીએ ભારત પરિભ્રમણ દરમિયાન ચાર મહિના જેટલો લાંબો સમય સુધી રોકાણ કર્યું હતું. પોરબંદરના વિદ્વાન એડમિનિસ્ટ્રેટર શંકર પાંડુરંગને ત્યાં સ્વામીજી રોકાયા હતા અને શંકર પાંડુરંગે તેમને ફ્રેન્ચ ભાષા પણ શીખવી હતી. તો સ્વામીજીએ પણ શંકર પાંડુરંગને અથર્વ વેદના ભાષાંતરમાં મદદ કરી હતી.
ચાર મહિના અહીંયા રહ્યા હતા. પોરબંદરની બે વખત એમણે મુલાકાત લીધી હતી. અહીંથી જ તેઓ દ્વારકા, સોમનાથ, કચ્છ તરફ ગયા હતા. આજે આપણે જે રૂમમાં ઊભા છીએ, સ્વામીજી એ આ રૂમમાં રહ્યા હતા. અહીંયા એવો શંકર પાંડુરંગ પંડિત કે જે અંગ્રેજ સરકારના એડમિનિસ્ટ્રેટર હતા, એમના ગેસ્ટ તરીકે રહ્યા હતા. આ રૂમમાં જ સ્વામીજીએ એમને પ્રેરણા આપી કે તમે તમે આટલા બધા વિદ્વાન છો તો તમારી અહીંયા કદર નહીં થાય, તમારે પાશ્ચાત્ય દેશમાં જઈને આપણા સનાતન ધર્મની, આપણા તત્વજ્ઞાનની મહત્તા જણાવવી પડશે.
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો માંડે છે કે કોઈ પણ સાચામાં સાચો જો યુવાઓનો આઇકોન હોય તો સ્વામી વિવેકાનંદજી છે. અને સ્વામી અમારું સૌભાગ્ય છે કે અમે પોરબંદરના રહેવાસીઓને ગાંધીજી તો મળ્યા જ છે, પણ સ્વામી વિવેકાનંદજી કે જેમણે આ દેશને સાચી દિશા બતાવી અને જે કહેતા કે મને સો સારા યુવાનો મળી જાય તો હું આ દેશની કાયાપલટ કરી નાખું.
આગળ વધીએ, સુરતના સ્વામિનારાયણ મિશન સ્કૂલ દ્વારા આજે આર્મી દિવસની ઉજવણી કરાઈ. સ્કૂલના પંદરસો વિદ્યાર્થીઓ દ્વારા ગ્રાઉન્ડમાં માનવ કૃતિ રચી અંગ્રેજીમાં આર્મી ડેની ઉજવણી કરવામાં આવી હતી. તો દ્રશ્યો જોઈ શકાય છે, અહીંયા આર્મી ડેની કૃતિ રચવામાં આવી, વિદ્યાર્થીઓ બેઠા હતા અને આ રીતે સ્વામિનારાયણ મિશન સ્કૂલ દ્વારા સુરતમાં આર્મી ડેની આજે ઉજવણી કરવામાં આવી. આર્મી ડેની ઉજવણીમાં સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને આકાશી નજારો આપ આ જોઈ રહ્યા છો, જેમાં આર્મી ડે લખવામાં આવ્યું હતું અને તેમાં વિદ્યાર્થીઓએ આ રીતે બેસી અને કૃતિ રચી. આગળ વધીએ, ઉત્તરાયણનો પર્વ ભલે એક દિવસનો હોય પણ પતંગના ઉદ્યોગના કારણે અનેક પરિવારોની રોજીરોટી ચાલે છે. પાટણની વાત કરીએ તો પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા મુસ્તાક ચાચા નામના વેપારી છેલ્લા ત્રીસ વર્ષોથી પતંગના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને આખું વર્ષ પતંગનું ઉત્પાદન કરી અનેક શહેરોમાં જથ્થો સપ્લાય કરે છે. જોકે મુસ્તાક ચાચાની ખાસિયત એ છે કે તેમના પતંગ બનાવવાના ઉદ્યોગમાં સ્થાનિક મહિલાઓને પણ તેમણે જોડી છે અને તેમને પણ પતંગ બનાવવાનું કામ આપે છે, જેના કારણે પચીસથી વધારે પરિવારોને રોજીરોટી મળે છે. તો જોઈ શકાય છે પાટણમાં આ રીતે છેલ્લા ત્રીસ વર્ષથી મુસ્તાક ચાચા કે જેઓ પોતે પતંગ બનાવે છે અને તેઓ આશરે પચીસ જેટલા પરિવારોને પણ રોજીરોટી આપે છે. અન્ય પરિવારોના મહિલાઓને તેઓ પતંગ બનાવવાનું કામ સોંપે છે અને તેમને પણ તેઓ રોજીરોટી પૂરી પાડે છે. તો આમ તો એક જ દિવસ કે બે દિવસનો પર્વ હોય છે ઉત્તરાયણ અને ત્યારબાદ વાસી ઉત્તરાયણ પણ ગુજરાતમાં ઉજવાતી હોય છે, પરંતુ તેના કારણે ઘણા લોકોને રોજગારી પ્રાપ્ત થાય છે.
तीस साल से हम लोग पतंग का धंधा करते हैं। हमारा गुजरात इस इस पे ही चलता है, पूरा बारह महीने સુધી हमारा काम चलता है और पतंग पे ही हमारा चलता है। और कितनी लड़कियां बेटियां जो हमारे यहाँ काम करती है, इनके घर पे काम करती है, लगभग पच्चीस तीस लड़कियां काम करती हैं और उनका भी थोड़ा घना चल जाता है।
આગળ વધીએ, રાજકોટમાં એવા દ્રશ્યો જોવા મળ્યા જે ક્યારેય ન હતા સર્જાયા. દીકરાઓની કમી પૂરી કરનારી સાત દીકરીઓએ પોતાના બ્યાસી વર્ષની માતા મધુબહેન પરમારની નનામીને કાંધો આપ્યો. મધુબહેનને સંતાનમાં કોઈ પુત્ર ન હોવાથી સાત દીકરીઓએ મધુબહેનના અંતિમ સંસ્કાર કર્યા. પુત્રની ગરજ પૂરી કરનારી સાત દીકરીઓએ પુત્ર બની અને માતાના અંતિમ સંસ્કાર કર્યા. મધુબહેનના મોતથી પરિવારમાં શોક છવાયો છે.
એની કમી અમને આવવા નથી દીધી માએ.
માજીએ કીધું હતું તમને કે આવી રીતના અમારો મારો?
હા, અમને અમને કીધું હતું કે અમારું કરજો બધું બેનું થઈને સમૂહમાં.
કોઈ પણ દીકરાની ઉણપ જેવું આવવા જ નથી દીધું. અને એનું ગમે તે દીકરીની ઘરે જવું હોય, બધે એની આડાવડા ઘરે જતા. પછી માજીથી કામને એવું નહોતું થઈ શકતું ને, અને માજીની ઘરે અમે અઠવાડિયે અઠવાડિયે જતા.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ માત્ર આટલું જ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે આપ જોતા રહો News eighteen Gujarati.